દેશના પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપાઈજીના જન્મદિવસની વડોદરા શહેર ભાજપ દ્વારા ઉજવણી કરાઈ હતી પૂર્વ વડાપ્રધાન અને ભારત રત્ન અટલ બિહારી વાજપાઈજીના જન્મદિન નિમિત્તે વડોદરા ભાજપા દ્વારા ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો વડોદરા ભાજપના બક્ષીપંચ મોરચા દ્વારા ભારત રત્ન શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીના જન્મદિન નિમિત્તે કારેલી આવેલ માનસિક રોગની હોસ્પિટલના દર્દીઓને ફ્રૂટ વિતરણ કરાયું હતું આ પ્રસંગે સંસદ રંજનબેન ભટ્ટ મેયર પિંકીબેન સોની વડોદરા ભાજપ મહામંત્રી સત્યન કુલાબકર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશ પંડ્યા તેમજ બક્ષીપંચ મોરચાના હોદ્દેદારો અને ઉમંગ બ્રહ્મભટ્ટ સહિતના નગરસેવકો સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ પૂર્વ પ્રધાનમંત્રી ભારત રત્ન એવા સાધ્યશ્રી અટલ બિહારી વાજપેયીજીનો નવ્વાણુંમો જન્મદિવસ છે આ જન્મદિવસને એટલે આજ રોજ સુશાસન દિવસે તરીકે ભારતની અંદર ઉજવવામાં આવે છે ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચો વડોદરા મહાનગર તરફથી દર વર્ષે આ દિવસે હોસ્પિટલની અંદર અલગ અલગ જગ્યાએ બાળકોને ધાત્રી માતાઓને વિકલાંગોને દિવ્યાંગોને અને મનોરોગીઓને ફ્રૂટ વિતરણ કરી અને તેઓનું સ્વાસ્થ્ય સારું રહે એ પ્રમાણે પ્રયત્ન કરવામાં આવતા હોય છે ઓબીસી મોરચો હંમેશા માટે ગરીબ શોષિત પીડિત વંચિત કચડાયેલા અને છેવાડાના માનવીઓના સાથ અને સહકાર આપવા માટે સર્જાયેલી છે અમે બક્ષીબંધ મોરચો છેવાડાના માનવી સુધી સરકારની તમામ યોજનાઓ લઈને પહોંચીએ છીએ અને ઘર ઘર સુધી દરેકને અને લાભો અપાવીએ છીએ આજે આ વસ્તુ એટલા માટે તમને કહેવા કહી રહ્યો છું કે અટલ બિહારી વાજપેયીજીનો અંત્યોદયની યોજના કે જે વીર સાવરકરજીએ આપી હતી એ ફળીભૂત કરવાને ધ્યાનમાં રાખીને અમે પોતે પણ આજે મનોરોગીઓ પાસે આવી અને આ કાર્યક્રમ કર્યો છે અને અટલ બિહારી વાજપેયીજીને અકલ્પનીય એવું આ મનોરોગીઓએ આજે ખરેખર એમને સત્સદ નમન કર્યા છે અને હું પણ મારા દિલથી હાર્દિક કોટી કોટી નમન કરું છું ભારત માતા કી જય વંદેમાન ભારત રત્ન અને દેશના વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીજીના આજે જન્મજયંતિ અને જયંતિ નિમિત્તે વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચા દ્વારા આજે વડોદરામાં આવેલી મેન્ટલ હોસ્પિટલ અને એમાં રહેતા કંઈની ને કંઈ કારણોસર પોતાના મગજની સમતુલા ગુમાવનાર દર્દી એમને ફ્રૂટ વિતરણ કરવાનો આજનો આ ભારતીય જનતા પાર્ટી તરફથી કાર્યક્રમ રાખવામાં આવ્યો છે ખૂબ એક થાય કે પોતે મેન્ટલી અસ્વસ્થ છે છતાંય પોતે સરસ મજાનું ગીત પણ ગાઈ શકે છે યોગનું શ્લોક પણ બોલી શકે છે તો એવું ચોક્કસ આપણે કહી શકીએ કે મેન્ટલ હોસ્પિટલનો જે સ્ટાફ છે ડૉક્ટર્સ છે એ પણ આ લોકોને બાળકોની જેમ સાચવતા હોય છે અને ત્યારે જ આ દર્દીઓ આટલા સારા સ્વસ્થ થતા હોય છે આજના દિવસે અટલજીને પણ નમન વંદન અને ભારતીય જનતા પાર્ટીની મારી ટીમ ચૂંટાયેલા પ્રતિનિધિ સંગઠનની ટીમ અમારા શહેરના મહામંત્રી રાકેશભાઈ સત્યનભાઈ બક્ષીબંધ મોરચાના શહેરના અધ્યક્ષ ભરતભાઈ અને આખી ટીમ દ્વારા જે આખો દિવસ સેવાકીય કાર્યની આજે એ લોકોએ સેવા કરી છે સૌને ખૂબ ખૂબ અભિનંદન ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું ધન્યવાદ